હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8 વિષય ગુજરાતીની સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોઈ રહ્યા છીએ. તેમાં પાઠ 1, આ તો ઈશ તણો આવાસ. તો આ સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોઈશું આપણે. પહેલો પ્રશ્ન છે, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલ ચોરસમાં લખો. તો સંસાર માટે કવિએ કયો શબ્દ વાપર્યો છે? તો આવાસ, એ ઓપ્શન આવશે. કવિ કોના જનને પોતાના ગણીને રહેવાનું કહે છે? તો ડી ઓપ્શન આવશે, પરમાત્માના. કવિ દરેક પળે શું વેરવાનું કહે છે? તો સી, ભાવભર્યું હાસ્ય. પ્રશ્ન 4, અખંડ ચાલતા જીવન માટે કવિએ કયો શબ્દ પ્રયોજ્યો છે? તો ડી ઓપ્શન આવશે, બ્રહ્મચીચોડો. કવિ સામા કચાશ ન રાખવા કહે છે? તો બી, કામમાં, ઓપ્શન બી આવશે. બીજો પ્રશ્ન છે, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો અહીંયા ધૂંસરી, સહિયારી, અથરો, પ્રતિપળ, અખંડ, અતિથિ આવા શબ્દો આપ્યા છે. એ શબ્દનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરવાની છે. તો પહેલું છે, તું આમંત્રિત અતિથિ એનો નહીં સ્વામી નહીં દાસ. બીજું છે, વેર તો પ્રતિપળ હેતનું હાસ, આ તો ઈશ તણો આવાસ. 3, અખંડ ચાલે બ્રહ્મચીચોડો, કોઈ તાણે કોઈ માણે. ચોથું છે, તું નવરો નવ રહેજે વહેજે ધૂંસરી ગજા પ્રમાણે. તું અથરો નવ થાજે જાવા નવ રેજે વળી ચોટી. અને છઠ્ઠું છે, સુધાસમ સમજી સહિયારી છાસ, આ તો ઈશ તણો આવાસ. ત્રીજો પ્રશ્ન, નીચેના વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. પહેલું છે, આપણે ભગવાનના આમંત્રિત મહેમાન છીએ. સાચું, ખરું. દરેક વ્યક્તિએ ક્યારેક જ હાસ્ય વેરવું જોઈએ. ખોટું. કવિ આપણને જે પણ મળે તેને પ્રેમથી જમી લેવાનું કહે છે. ખરું. કવિના મત મુજબ દરેક વ્યક્તિ જીવન રસને ભરપૂર માણે છે. ખોટું. કવિ ક્યારેક નવરા બેસીને કામમાંથી રજા માણવાનું કહે છે. ખોટું. આપણે શક્તિ મુજબ આપણી જવાબદારીનું વહન કરવું જ જોઈએ. ખરું. આપણી પાસે રહેલા અન્નને આપણે સૌની સાથે વહેંચીને ખાવું જોઈએ. ખરું. ચોથું છે, કાવ્યને આધારે એક શબ્દમાં ઉત્તર લખો. કોણ સ્વામી કે દાસ નથી? આમંત્રિત અતિથિ. આનંદથી શું ખાવાનું છે? જે ઈશ્વર આપે તે. કોને પોતાના ગણવાના છે? ઈશ્વરના સૌ જનને. પ્રત્યેક ક્ષણે હેતનું શું વેરવાનું કહ્યું છે? હાસ એટલે કે હાસ્ય વેરવાનું કહ્યું છે. અખંડ શું ચાલે છે? બ્રહ્મચીચોડો, એ અખંડ ચાલે છે. છઠ્ઠું છે, શક્તિ મુજબ શું ઉપાડવાનું છે? ધૂંસરી એટલે કે જવાબદારી શક્તિ મુજબ ઉપાડવાની છે. સૌ સાથ શું વહેંચીને ખાવાનું છે? રામે આપેલી રોટી. અમૃત જેવું શું છે? તો સહિયારી છાશ એટલે કે છાશ અમૃત જેવી છે. પાંચમું છે, નીચેના પ્રશ્નના ઉત્તર એક એક વાક્યમાં લખો. પહેલું છે, કવિ કોને આમંત્રિત મહેમાન અને કોને એનો માલિક કહે છે. કવિ જે તે વ્યક્તિને આમંત્રિત મહેમાન અને પરમાત્માને એનો માલિક કહે છે. કવિએ સંસાર સમષ્ટિને સરખામણી કોની સાથે કરી છે? તો કવિએ સંસારની સરખામણી ઈશ્વરના આવાસ એટલે કે ઘર સાથે કરી છે. કવિએ નવરા ન બેસતા શું કરવાનું કહ્યું છે? કવિએ નવરા ન બેસતા દરેકને પોતાની શક્તિ મુજબ જવાબદારીનું વહન કરવાનું કહ્યું છે. કવિએ કેવી રીતે કામ કરવાનું કહ્યું છે? કવિએ કામમાં કોઈપણ પ્રકારની કચાશ એટલે ઉણપ ન રહે તે રીતે કામ કરવાનું કહ્યું છે. 5. કવિએ ભોજનને કેવી રીતે ખાવાનું કહ્યું છે? કવિએ ભોજનને સૌની સાથે વહેંચીને ખાવાનું કહ્યું છે. 6. કવિએ છાશની સરખામણી કોની સાથે કરી છે? કવિએ છાશની સરખામણી સુધા એટલે કે અમૃત સાથે કરી છે. ઈશ્વરની કઈ કૃપાની વાત કરી છે? ઈશ્વરે આપણને મનુષ્ય જીવન આપ્યું છે અને તેમની કૃપાથી આપણા શ્વાસોશ્વાસ સતત ચાલ્યા કરે છે. તે કૃપાની વાત કવિએ આ કાવ્યમાં કરી છે. નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યોમાં લખો. ઈશ તણો આવાસ કોને કહ્યો હશે? સાથી. ઈશ તણો આવાસ સંસારને કહ્યો હશે, કારણ કે આપણા શરીરના માલિક પરમાત્મા છે. પરમાત્માને એકલાને ગમ્યું નહીં, તેથી તેણે સંસારની રચના કરી છે. આપણે તો સંસારના અતિથિ છીએ, જેમ આવ્યા તેમ જવાનું છે. કવિના મત મુજબ લોકો કેવું જીવન જીવે છે? કવિના મત મુજબ કેટલાક લોકો જીવનને તાણે છે, ઘસડે છે, વેઠ કરે છે, એટલે તે દુઃખી થઈને જીવન જીવે છે. જ્યારે કેટલાક લોકો જીવનને માણે છે, એટલે કે તેઓ જીવનની દરેક ક્ષણને આનંદ અને સુખપૂર્વક વિતાવે છે. કવિએ જીવનને કેવી રીતે જીવવાનું કહ્યું છે? કવિએ વ્યક્તિને મૃત્યુ પામવા માટે અધીરો ન થવાનું કહ્યું છે. આ ઉપરાંત જીવનને જીવવા માટે પણ લાલસા ન રાખવાની કહી છે. અર્થાત કવિના મત મુજબ વ્યક્તિએ જીવનને સમતાભાવ રાખી જીવવું જોઈએ. ઈશ્વર પીરસે તે રસથી ખાવાનું સાથી કહ્યું હશે. ઈશ્વરે આપણને જમવા માટે જે પણ આપ્યું હોય તેને પ્રેમપૂર્વક રસથી જમવું જોઈએ. આપણે ભાવતી કે ન ભાવતી વસ્તુઓને રસથી જમવી જોઈએ, કારણ કે દરેક વસ્તુ એ ઈશ્વરે જ બનાવી છે. આપણને જે વસ્તુ ન ભાવતી હોય તે વસ્તુને જમવા માટે કેટલાય ભૂખ્યા લોકો ટળવળતા હોય છે. આથી જમવાની દરેક વસ્તુને ઈશ્વરનો પ્રસાદ સમજીને રસથી જમવી જોઈએ. પાંચમો છે, છાશને સુધા જેવી કેમ કહી હશે? છાશ એ દરેક વ્યક્તિને સરળતાથી મળી શકે તેમ છે તથા ખાધેલા ભોજનના પાચનમાં છાશ ખૂબ જ ઉપયોગી થાય છે. આમ ગરીબ હોય કે અમીર તે તમામને સુલભ એવી છાશને સુધા જેવી એટલે કે અમૃત જેવી કહી છે.
સાતમું, નીચેના પ્રશ્નોના 5-6 વાક્યમાં ઉત્તર લખો. કામ કરવા બાબતે શું કહ્યું છે? કાવ્યમાં કામ કરવા બાબતે કહેવામાં આવ્યું છે કે તું નિરંતર કામ કરતો રહે, કોઈપણ કામમાં આળસ ન કરવી અને કામમાં કચાશ પણ ન રાખવી. બીજો પ્રશ્ન, વહેંચીને ખાવાનું સાથી કહ્યું હશે? ઈશ્વરે આપેલું ભોજન સહુ સાથે વહેંચીને ખાવાની વાત કરવામાં આવી છે, કારણ કે એકલા ખાવા કરતાં બધા સાથે મળીને ખાવાનો આનંદ કંઈક અલગ જ હોય છે. વળી કોઈ ગરીબ કે ભૂખ્યાની પણ એમાં ભૂખ સંતોષાય છે. સૌ સાથે ભેગા મળીને ખાવાથી છાશ જેવું સામાન્ય પીણું પણ અમૃત જેવું લાગે છે. તો આવી વાત કવિએ કહી છે. આઠમું છે, નીચેના શબ્દોનો અર્થ બતાવતી કાવ્યપંક્તિ શોધીને લખો. જેમ કે ઉદાહરણ જગત, તો કાવ્યપંક્તિ છે આ તો ઈશ તણો આવાસ. સંતોષ, તો એ પીરસે તે ખાતું રસથી આપે તે લે. પછી બીજું છે સમભાવ, તો એના જનને તારા ગણીને એ રાખે તેમ રહે. પછી પ્રવૃત્ત, તો તું નવરો નવ રેજે વહેજે. પછી ધીરજ, તો કાવ્યપંક્તિ છે તું અથરો નવ થાજે જાવા નવ રેજે વળી ચોંટી. અને પાંચમું છે સૌ સાથે વહેંચીને સંપ, એટલે કે સૌ સાથે વહેંચીને ખાજે રામની દીધેલ રોટી. નવમું છે આપેલા ભાવાર્થને લાગુ પડતી પંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. તું એનો આમંત્રેલ મહેમાન છે, તું આમંત્રિત અતિથિ એનો. આ તો ઈશ્વરનું ઘર છે, આ તો ઈશ તણો આવાસ. એના માણસોને તું પોતાના સમજ, એના જનને તારા ગણીને એ રાખે તેમ રહે. તું હંમેશા કામ કરતો જ રહેજે, તું નવરો નવ રહેજે વહેજે. કામમાં કોઈ કસર ન આવવી જોઈએ, તો કામમાં નાવે કદીએ કચાશ. નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. તો આમંત્રિત, અતિથિ, પ્રતિપળ, ધૂસરી, આવાસ, આ બધા જોડણી સુધારીને અહીંયા જવાબ લખ્યા છે. 11મું છે, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દ લખો. ઈશ એટલે કે પરમેશ્વર ભગવાન, દાસ એટલે કે સેવક ચાકર, જન એટલે જનતા લોક સમુદાય, હેત એટલે કે સ્નેહ ભાવ, તાણે ખેંચે ઘસડે, ગજુ એટલે ક્ષમતા શક્તિ, અખંડ આખું સમગ્ર, કચાશ કાચાપણું, અપક્વતા અથવા તો ઉણપ, અથરો અધીરું ઉતાવળિયું, સહિયારું મજિયારું પંતિયાળું. નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. તો અહીંયા અખંડ એટલે ખંડિત, સ્વામી તો દાસ, તારું તો મારું. હવે 13મો પ્રશ્ન છે, નીચેના શબ્દ સમૂહ માટે એક એક શબ્દ લખો. તો જેની આવવાની તિથિ નક્કી ન હોય તે વ્યક્તિ એટલે કે અતિથિ. કામ કે જવાબદારીનો બોજ એટલે કે ધૂસરી. જમવા માટે ભાણામાં મૂકવું એટલે કે પીરસવું.
14મું છે, નીચેના રૂઢિપ્રયોગોનો અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. ધૂસરી વહેવી એટલે જવાબદારી વહન કરવી, સાંભળવી. પિતાના મૃત્યુ પછી દીકરાએ દુકાને જવાનું શરૂ કરતાં ઘરની ધૂસરી વહેવા માંડી. તો આ વાક્ય બનાવી શકો, તમારી રીતના પણ કોઈ બી વાક્ય બનાવી શકો. 15મું, નીચેના શબ્દોનો અર્થભેદ લખો. ઈશ એટલે કે પરમેશ્વર, ઈશ એટલે ખાટલાના પાયાને જોડતું લાકડું. ચોટી તો ચોટલી, ચોટલો. હવે ચોંટી એટલે વળગી રહેવું. વેચવું એટલે કિંમત લઈને આપવું અને વહેંચવું એટલે કે સરખા ભાગે આપવું, કિંમત લીધા વગર. 16મું, નીચેના શબ્દોમાંની ધ્વનિઓ છૂટી પાડીને લખો. તો અતિથિનું આ રીતના અ વત્તા ત વત્તા ઈ વત્તા થ વત્તા ઈ. પ્રતિપળ પ્ર વત્તા ર વત્તા અ વત્તા ત વત્તા ઈ વત્તા પ વત્તા અ વત્તા ળ. ધૂંસરી એટલે ધ વત્તા ઉ વત્તા સ વત્તા અ વત્તા ર વત્તા ઈ. અને રોટી ર વત્તા ઓ વત્તા ટ વત્તા ઈ. અને 17મું છે, નીચેના ધ્વનિઓને જોડીને શબ્દ બનાવો. બ વત્તા ર વત્તા અ વત્તા હ વત્તા મ વત્તા અ એટલે બ્રહ્મ. પછી બીજાનો આમ જવાબ આવશે આમંત્રિત, ત્રીજાનો જવાબ આવશે સુધાસમ અને ચોથાનો જવાબ આવશે સહિયારી. 18મો પ્રશ્ન, નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો અહીંયા ગોઠવીને જવાબ લખ્યા જ છે, જોઈ લેવું. પ્રવૃત્તિ. હવે ઉદાહરણ વાંચો, સમજો અને બંધબેસતા સભ્યોની જોડ બનાવો. તો અહીં ઉદાહરણ આપ્યું છે, દાસ એટલે કે સેવક, આવાસ ઘર, ધુરા એટલે કે ધૂસરી, ઉતાવળું અધીરું, મહેમાન અતિથિ, ક્ષમતા એટલે ગજું. હવે બીજું છે, વાક્યોના રેખાંકિત શબ્દોથી વાક્યોનો અર્થભેદ સમજો. આપેલા શબ્દોનો ઉપયોગ કરી આવા બીજા વાક્યો બનાવો. તો ઉદાહરણ છે, ટીમ ઇન્ડિયાએ આજની T20 મેચમાં મહેમાન ટીમને ધૂળ ચટાડી. હવે મહેમાન ટીમ સાથે યજમાન ટીમે જોરદાર પ્રદર્શન કરી ટ્રોફી પર કબજો કર્યો. એટલે અહીંયા મહેમાન અને યજમાન આપ્યું હતું, એનાથી આપણે બે વાક્યો બનાવ્યા. તો અહીંયા બીજા એક્ઝામ્પલ આપણે જોઈએ. દાસ અને સ્વામી શબ્દ આપ્યો છે. આપણે તો ઈશ્વરના દાસ કહેવાઈએ, ઉપરવાળો જ આપણો સ્વામી છે. હવે હાસ્ય અને રુદન એનો ઉપયોગ કરીશું. રમૂજી ટૂચકો સાંભળીને ઉદાસ ચહેરા પર હાસ્ય આવી ગયું. પિતાજીના અવસાને અમારા જીવનમાં રુદન ભરી મૂક્યું. ત્રીજું છે ધીરજ અને ઉતાવળ. રોહને ધીરજ રાખીને કામ કર્યું તો કામ સારું થયું. રાહુલે કામ કરવામાં ઉતાવળ રાખી તો કામ બગડ્યું. ચોથું છે અખંડ ખંડિત. ભગવાન કૃષ્ણની મૂર્તિ અખંડ શિલામાંથી બનાવેલ છે. ખંડિત મૂર્તિને મંદિરમાં ન રાખવી જોઈએ.
ત્રીજું છે, કવિતાને આગળ વધારો, સ્વરચિત પંક્તિ ઉમેરો, જૂથ કાર્ય. તો પહેલું છે, આ તો ઈશ તણો આવાસ. તો તમારા રીતે આ બનાવવાની છે આગળ. આ તો ઈશ તણો આવાસ, દિલમાં પ્રેમનો મીઠો અહેસાસ, જ્ઞાનની જ્યોતથી મન ઉજાસ, શાંતિથી મળે જીવનનો સાથ. તું નવરો નવ રહેજે વહેજે, એટલે કે તું નવરો નવ રહેજે વહેજે, જ્ઞાનની ગંગામાં તું તરજે, શીખી લે નવી વાતો દુનિયાની, અનુભવથી જીવનને ભરજે. તો આ રીતના આખી સંપૂર્ણ જે ધોરણ 8 ચેપ્ટર 1 છે, આ તો ઈશ તણો આવાસ, એની સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોયું. તો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. ધન્યવાદ.